અંકલેશ્વરમાં છવ્વીસમી જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક દિનની ઉજવણી માટે અંકલેશ્વર વિસ્તારમાં રાષ્ટ્રધ્વજ અને દેશભક્તિ સાથે જોડાયેલી ચીજવસ્તુઓનું વેચાણ દરેક મુખ્ય માર્ગો ઉપર જોવા મળ્યું હતું. પ્રજાસત્તાક દિનની ઉજવણીની પૂર્વ સંધ્યામાં રાષ્ટ્રધ્વજ, સ્ટીકરો અને બ્રોચ જેવા સામાનના વેચાણમાં નોંધપાત્ર વૃદ્ધિ આવી છે. આ વેચાણના સ્થળો સમગ્ર જિલ્લાવાસીઓનું આકર્ષણનું કેન્દ્ર બની ગયા છે, જ્યાં અનેક લોકો રાષ્ટ્રપ્રેમ અને દેશભક્તિના ભાવ સાથે આ વસ્તુઓ ખરીદતા જોવા મળ્યા હતા. પ્રજાસત્તાક દિનની ઉજવણી માટે લોકોમાં ઉજવણીના ઉત્સાહનો માહોલ જોરો પર છે અને આ રાષ્ટ્રધ્વજોના વેચાણ દ્વારા સામૂહિક દેશભક્તિનો પ્યાર મહેસૂસ કરવામાં આવી રહ્યો છે.
શું નામ છે તમારું?
અરવિંદભાઈ છગનભાઈ પડિયાર. આપણા રોડ પર ઝંડા વેચાઈ રહ્યા છે. આપણા દેશનું સન્માન વધી રહે એના માટે.
શું કહેશો આપણા દેશની શાન માટે?
શાન માટે સારું છે.
નામ અનવર છે, બાપુનું નામ ઢોલાજી છે. તરિંગો ઝંડો છે. હરેક સાલ વેચીએ, છવ્વીસ જાન્યુઆરીના, પંદર ઓગસ્ટના વેચીએ છે. એમ તો વેચવા વાળી ચીજ નથી છે, પણ કેવો પેટ માટે કરીએ છીએ, એટલું પરિવાર હંગાતે છે.
કેટલા વર્ષથી આ વ્યવસાય?
અમે દસ બસ દસ વર્ષથી વેચીએ છે, દસ આઠ વર્ષથી વેચીએ છે.
તિરંગા વિશે કંઈ કહેવા માંગશો?
હા, આ તરિંગો વેચવાની છે સાહેબ, પેટ માટે કરીએ છીએ.